નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા ટુડે ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ચેઇન સ્નેચિંગ અને ઘરફોડ ચોરીના ગુના આચરનાર ચાર રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા અઢાર દિવસમાં ચેઇન સ્નેચિંગ, ઘરફોડ ચોરી અને વાહન ચોરી જેવા ગંભીર ગુનાઓ આચરનાર ચાર રીઢા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસને પાણીગેટ વિસ્તારમાં અજબડી મિલ પાસેથી પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ હાલતમાં ત્રણ મોટરસાયકલ પર આવતા ચાર શખ્સો મળી આવ્યા હતા. તેમની સઘન પૂછપરછ અને તપાસના અંતે કુલ રૂપિયા એક લાખ ચોપન હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં લક્ષ્મી માતાની આકૃતિવાળા પંદર ચાંદીના સિક્કા, દસ હજાર રોકડા અને ત્રણ મોટરસાયકલનો સમાવેશ થાય છે. વધુમાં પકડાયેલા આરોપીઓ જપ્ત કરાયેલા મુદ્દામાલના કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા, જેને પગલે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પૂછપરછ દરમિયાન આ ચાર આરોપીઓએ દંતેશ્વર વિસ્તારમાં વહેલી સવારે એક મહિલાની સોનાની ચેન છીનવી લેવાનો, પ્રતાપનગર રેલવે કોલોનીમાં બંધ મકાનમાંથી ઘરફોડ ચોરી કરવાનો, સમાગામમાં ઘરફોડ ચોરી કરવાનો અને ફતેગંજ પુલ નીચેથી મોટરસાયકલ ચોરી કરવાના ગુનાઓ કબૂલ્યા હતા. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ચોરી કરેલા સોનાના દાગીના સંજય સોની નામના વ્યક્તિને વેચવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં સચિન સિંહ ટાંક, અજય મારવાડી, સનીસિંહ ઉર્ફે ટોન દુધાણી અને કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દુધાણીનો સમાવેશ થાય છે. આ તમામ ગુનાઓ મકરપુરા, સમા અને ફતેગંજ પોલીસ મથકમાં નોંધાયેલા છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં અજય મારવાડી અગાઉ પાસા હેઠળ પણ જેલ જઈ આવ્યો છે અને આ ચારેય રીઢા ગુનેગાર ચોરી, ઘરફોડ અને જુગાર જેવા અનેક ગુનાઓમાં અગાઉથી સંડોવાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચે હાલ પૂરતો મુદ્દામાલ જપ્ત કરીને વોન્ટેડ આરોપી અજય દર્શનસિંહ દુધાણીને પકડવા અને સંડોવાયેલા અન્ય વ્યક્તિઓ વિશે તપાસ હાથ ધરી છે.
ઓક્ટોબર મહિનાના એન્ડમાં, એટલે કે સત્યાવીસ દસે નેહલ પાર્ક સોસાયટી છે મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં, એમાં મહિલા, વૃદ્ધ મહિલા વહેલી સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં બાજુના ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા, ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ. તેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી. એ જ અરસામાં મોટરસાયકલ ચોરી તેમજ ઘરફોડના બીજા બે ગુનાઓ પણ નોંધાવા પામેલ. અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે.
આ ચાર આરોપીઓ, જેમના નામ આરોપી સચિનસિંહ શિવાસિંહ ટાંક, જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે. બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી, આ આરોપી બાપોદ, મકરપુરા, લક્ષ્મીપુરા, વરણામા જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે. ત્રીજા નંબરનો આરોપી સનીસિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી, જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે, અમદાવાદ, ગોધરા એ ડિવિઝન, હરણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે. ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી, જે અગાઉ સયાજીગંજ, મકરપુરા, હરણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે. આ ચારેય આરોપીઓ ચીખલીગર ગેંગના છે અને અગાઉ ચોરી, ઘરફોડ અને સ્નેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે. ખૂબ મહેનતના અંતે પોલીસને, ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે. આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા, ચોરાયેલી મોટરસાયકલ અને આ ચેન સ્નેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે. અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે. એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્નેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ નોંધાયેલી એ ઘરફોડ, સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી તે, તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના ફતેગંજ બ્રિજની નીચે એક મોટરસાયકલ ચોરાયેલી તે, કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે. આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે, એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે. એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે. આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે, જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે. પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી હાલ મકરપુરા, સમા અને ફતેગંજને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને જે સોની સંડોવાયેલ છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરેલ છે.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.